બોલ શ્રી મા અંબે માત કી જય, શ્રી રામચંદ્ર ભગવાન કી જય. તો ગુજરાતની ધીંગી ધરા ઉપર બનાસકાંઠા જિલ્લો એનું પવિત્ર સ્થળ જેને માનવામાં આવે છે એવું મા આરાસુરી મા અંબાનું મંદિર Ambaji માં શોભતો અને સોનાનું શિખર છે અને સોને મઢાયેલો મા જગદંબા અંબિકા મા Ambaji નું મંદિર અને એકાવન શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ એ મા આરાસુરી ભગવતી મા Ambaji, જ્યાં આજે પણ સાક્ષાત માં જગદંબા બિરાજમાન છે, એવી મા જગદંબા મા અંબાનું મંદિર એટલે Ambaji. તો ભક્તો, આમ તો ભારત વર્ષની ભૂમિ ઉપર આવા કેટલાય મંદિરો છે કે જ્યાં ચૌદ બ્રહ્માંડનો માલિક જગદંબા જ્યાં સાક્ષાત નિવાસ કરતા હોય એવા અનેક તીર્થ સ્થાનો છે જે ભારતની પરમ પવિત્ર પુણ્યભૂમિ ઉપર આવેલા છે. ઘણા એ લોકો દર્શન કરવા માટે પણ જાય છે, ચાર ધામની યાત્રા કરે છે, નદીઓનો સંગમ થતો હોય ત્યાં પણ જાય છે. એમાંય મા અંબાનું મંદિર, મા જગદંબાનું મંદિર એ કોનાથી અજાણ હોઈ શકે? કારણ કે એકાવન શક્તિપીઠ જે આપણા આવેલા છે એમાંનું એક શક્તિપીઠ છે મા આરાસુરી અંબા. અને એમાંય મા અંબાના દર્શન કરવા જાઓ ને તો સાથે સાથે એકાવન જગદંબાઓના પણ આપણને દર્શન થાય છે. એકાવન જે શક્તિપીઠો છે આપણા શાસ્ત્રો અનુસાર ભારત વર્ષની ભૂમિમાં, બહાર દેશમાં પણ, અને જે કોઈ એકાવન શક્તિપીઠો છે એના જો તમારે દર્શન કરવા હોય તો અચૂક મા અંબાના ધામમાં Ambaji જવું પડે. કારણ કે એકાવન શક્તિપીઠ જે ભારતમાં અને બીજા દેશોમાં પણ આવેલા છે, બીજા ગુજરાતમાં અને બીજા રાજ્યોમાં પણ આવેલા છે, તો આપણાથી કદાચ ત્યાં ન જઈ શકાય. એ હેતુથી આરાસુરી મા અંબાના ધામમાં પર્વતરાજ ગબ્બર અને ગબ્બર પર્વતની એ પરિક્રમા વખતે ચારે બાજુ જગદંબાઓના મંદિર બનાવવામાં આવ્યા છે. એકાવન શક્તિપીઠના વિશાળ મંદિરો.
અને મૂર્તિઓ પણ જ્યાં જ્યાં એકાવન શક્તિપીઠ મૂળ શક્તિપીઠ છે ને, એવા જ મંદિરો અને એવી જ માતાજીની મૂર્તિઓ કે જેના દર્શન કરતા આપણું મન કદી ધરાય નહીં. મા અંબાના ધામમાં આવવાથી કંઈ કેટલાય પ્રકારના આપણને લાભ છે. એક કે એકાવન શક્તિપીઠનું સર્વશ્રેષ્ઠ એક શક્તિપીઠ ઈ મા અંબા. મા અંબાના દર્શન થઈ જાય, ગબ્બરની પરિક્રમા પણ થઈ જાય અને એકાવન શક્તિપીઠના મંદિર, માતાજીની મૂર્તિઓ, એનો પણ આપણને લાભ મળી જાય. આજે તમે જુઓ તો દેશ દેશાંતરથી પગપાળા ચાલતા ચાલતા લોકો મા અંબાના ધામમાં આવે છે. કોઈ માનો રથડો લઈને આવે છે, કોઈ મા જગદંબાને નામનો જય જયકાર કરતા અને ગરબા ગાતા ગાતા એ મા અંબાના ધામમાં કેટલાય ગાઉથી એ પગપાળા ચાલતા ચાલતા આવે છે. કોઈ જમીન માપતા આવે છે. અનેક પ્રકારે ભક્તો માના લાડ લડાવે છે અને મા અંબા દરેકની મનોકામના પૂરી કરે છે. તો આવો આપણે માના દર્શન કરીએ, પર્વતરાજ ગબ્બરની પરિક્રમા કરીએ અને એકાવન શક્તિપીઠના જે મંદિરો છે આવો આપણે એના દર્શન કરીએ. તો સૌ ભાવિક ભક્તોનું maro bhagavan ram યુટ્યુબ ચેનલમાં દરેકનું હાર્દિક સ્વાગત છે. સાંભળનારને દરેકને મા જગદંબા મા અંબાની કૃપા પ્રાપ્તિ થાય, એકાવન શક્તિપીઠના દર્શન અને જગદંબાઓના આશીર્વાદ પ્રાપ્ત થાય, દુઃખ દરિદ્ર સૌના મટી જાય, ભાઈચારાની ભાવના વધે. એ હેતુથી આવો આપણે ગબ્બર રાજની આપણે પરિક્રમા કરી એકાવન શક્તિપીઠના સૌને દર્શન કરાવીએ. પણ એ પહેલા એકાવન શક્તિપીઠ શા માટે બન્યા એ પણ આપણે આવો એની પણ કથા કહીએ કે આમ તો ભગવાન ભોળોનાથ અને માતા સતી કૈલાસ પર્વતની અટારી ઉપર બેઠા છે અને એમાંય સતી એ શંકર ભગવાનથી ત્યાજી દેવાયેલા છે. ભગવાને એમનો ત્યાગ કરેલો છે, કારણ કે ભગવાન એમને કથા સાંભળવા માટે લઈ ગયા હતા, રામકથા સાંભળવા, અને એમણે શંકા કરી. વળતા ભગવાન શ્રી રામની પરીક્ષા કરવા માટે ગયા અને પરીક્ષામાં એમણે સીતાજીનું સ્વરૂપ ધારણ કર્યું હતું.
પેલા ભગવાને એમને ચેતવ્યા હતા કે સતી, તમે પરીક્ષા કરવા પ્રભુની જાઓ છો, પણ એક વાત યાદ રાખજો કે શ્રી સીતાજીને હું મા સમાન ગણું છું અને રામને હું પિતા તુલ્ય ગણું છું, એટલે પરીક્ષા કરવામાં તમે વિવેક રાખજો. સતી વાતને ભૂલી ગયા છે અને સતીએ સીતાજીનું સ્વરૂપ ધારણ કરીને ભગવાનની પરીક્ષા કરી હતી. એટલે ભગવાને વિચાર કર્યો કે જો સીતાજીને મા સમાન ગણું છું અને મારી પત્નીએ સીતાજીનું જો સ્વરૂપ ધારણ કર્યું હોય તો મારી મા તુલ્ય કહેવાય. એટલે ભગવાને મનોમન પ્રતિજ્ઞા કરી હતી કે જ્યાં સુધી સતીનું આ શરીર રહેશે ત્યાં સુધી સતી મારે મન મા સમાન છે. એટલે આમે સતી દુખી તો હતા જ, કારણ કે પતિથી ત્યજી દેવાયેલા છે ને, એક આસને નથી બેસતા, અલગ અલગ આસને બેસે છે. હવે એમાં સતી ભગવાન શંકરને કહે છે કે હે પ્રભુ, તમે મને રામકથા સંભળાવો. અને એ હેતુથી ભગવાન શંકર અને મા સતી કૈલાસ પર્વતની અટારી ઉપર શંકર ભગવાન કથા કહે છે અને સતી રામકથા સાંભળે છે. એમાં બન્યું એવું કે આકાશમાંથી દેવતાઓના વિમાનો નીકળ્યા છે અને દક્ષ પ્રજાપતિનો જય જયકાર કરતા દેવતાઓ ત્યાંથી નીકળ્યા છે. શંકર ભગવાનને કહે છે કે પ્રભુ, તમારે આવવું નથી? શંકર ભગવાનને બધી ખબર છે, પણ સતીને ખબર નથી, કારણ કે દક્ષ પ્રજાપતિ એ સતીના પિતાજી છે અને સતી એમના દીકરી છે. તો પોતાના પિતાને ઘરે જાય છે, બધાય દેવતાઓ ભગવાનને કહે છે કે તમારે આવવું નથી. સતી મનોમન વિચારમાં પડી ગયા કે મને ખબર નથી મારા બાપને ત્યાં શું યજ્ઞ છે, કોણ આયોજન છે અને દેવતાઓ ત્યાં શા માટે જાય છે. એટલે પોતે ભગવાન ભોળાનાથને પૂછે છે કે હે મહાદેવ, હે ભોળાનાથ, હે ભક્તોનું રક્ષણ કરવાવાળા, આ બધા દેવતાઓ મારા પિતાને ત્યાં જાય છે, શું મારા પિતાને ત્યાં કોઈ આયોજન કરેલું છે? ભોળોનાથ કહેવા લાગ્યા, સતી હા, તમારા પિતાજીએ મોટો યજ્ઞ કર્યો છે. પ્રભુ શું વાત કરો છો? બોલે હા પ્રભુ, તો મને શા માટે કહ્યું નથી? તો સતી એ પણ તમે સાંભળો કે તમારા પિતાને દેવતાઓના નાયક બનાવ્યા છે, એટલે તમારા પિતાને થોડો અહંકાર આવ્યો છે.
એક દિવસનો સમય છે, બ્રહ્માજીના યજ્ઞમાં બધા દેવતાઓ ઋષિ મુનિઓ સાથે શંકર ભગવાન કહે છે, હું પણ ત્યાં બેઠો હતો. હે સતી, મારું મન કર્મ વચન તન મન અને ધન મેં પ્રભુ શ્રી રામને અર્પણ કરેલો છે, એટલે હું તો સદૈવ પળે પળે ભગવાન શ્રી રામનું ધ્યાન કરતો હું બેઠો છું ત્યાં. અને એમાં તમારા પિતાજી યજ્ઞ મંડપમાં આવ્યા છે. બધા દેવતાઓ ઋષિ મુનિઓ દરેક ઊભા થઈ તમારા પિતાનું સન્માન કર્યું છે. પણ હે સતી, હું રામના નામમાં એટલો લીન હતો કે તમારા પિતાજી આવ્યા છે ને એની મને ખબર નથી રહી. તમારા પિતાની નજર મારા ઉપર પડી છે અને એમણે મનોમન નક્કી કર્યું, કહો ન કહો બધાએ દેવતાઓ મને સન્માન આપ્યું, પણ મારો જમાઈ ઊભા નથી થયા, મારું અપમાન કર્યું છે. પણ હે સતી, મારા મનમાં આવું કાંઈ હતું નહીં. બસ ત્યારથી તમારા પિતાજીએ મનમાં નક્કી કર્યું કે હું પણ એક વખત મોટો યજ્ઞ કરીશ અને શિવને આમંત્રણ નહીં આપું અને હું અપમાનનો બદલો લઈશ. બસ આ હેતુથી તમારા પિતાએ મોટો યજ્ઞ કર્યો છે અને યજ્ઞ ફળ લેવા માટે નહીં, પણ મારું અપમાન કરવા માટે કરી અને યજ્ઞ કર્યો છે. બધાને આમંત્રણ આપ્યું છે, મને આમંત્રણ નથી આપ્યું. અને તમે મારા પત્ની છો એટલા માટે કરીને મારા લીધે તમને પણ આમંત્રણ નથી. સતી મનમાં વિચાર કરવા લાગ્યા કે કોઈ જગતમાં બાપ એવો ન હોય જે પોતાની દીકરીને આમંત્રણ ન આપે. કહો ન કહો, મને એવું લાગે છે કે મારા પિતાજી ભૂલી ગયા હશે. શંકર ભગવાનને કહેવા લાગ્યા છે સતી, હે મહાદેવ, હે ભોળાનાથ, હે દીનજનોને પાળનારા, હે પ્રભુ, મારા પિતાજી કહો ન કહો પણ ભૂલી ગયા હશે. તમે એક કામ કરો, તમે જો મને આજ્ઞા આપો તો હું જરાક ત્યાં જતી આવું અને જઈને પૂછતી આવું, આનું કારણ પણ પૂછતી આવું. ભોળોનાથ કહેવા લાગ્યા કે હે સતી, ગમે ત્યાં યજ્ઞ હોય, આયોજન હોય, પણ સતી વગર આમંત્રણે ત્યાં જવાય નહીં, કારણ કે આમંત્રણ વગર જવાથી આપણું અપમાન થાય છે. ત્યારે સતી સામે દલીલ કરે છે કે હે મહાદેવ, ગુરુને ત્યાં, પ્રભુને ત્યાં અને પિતાને ત્યાં, જો આ ત્રણ જગ્યાએ જો કંઈ આયોજન હોય ને આમંત્રણ ન હોય ને તોય જઈ શકાય છે. આ તો મારા પિતાજી છે, મારે જવું છે, આપ મને આજ્ઞા આપો.
મહાદેવ કહેવા લાગ્યા છે, સતી તમે કહ્યું એ બરાબર છે કે ગુરુને ત્યાં, ભગવાનને ત્યાં, મતલબ કે મંદિરમાં, ગુરુને ત્યાં હોય, મંદિરમાં હોય કે પોતાના બાપને ત્યાં હોય, વગર આમંત્રણે જઈ શકાય. પણ ક્યારે કે ત્યાં જવાથી તમારું સન્માન જો સચવાઈ રહેતું હોય ને તો ત્યાં જવાય, બાકી તમારું જો અપમાન થતું હોય ને એ જગ્યાએ જવાય નહીં. કારણ કે આવ નહીં આદર નહીં, નહીં નેનોમાં નેહ, તુલસી તે ઘર કદી ન જઈએ ભલે કંચન વર્ષે મેહ. ભલે કંચનના મહેલ હોય, સોનું ચાંદી રૂપો હાથી ઘોડા હોય, બંગલા બનાવેલા હોય, ગાડીઓ હોય, નોકર ચાકર હોય, અબજોપતિનો ઠાઠ હોય, પણ ત્યાં જો તમને આવકાર ન મળતો હોય ને તો બાપ ત્યાં કદી ન જાઓ. અને એક ગરીબનું ઝૂંપડું હોય અને તમને જો માંડ ભાળતો હોય ને તો બાપ એના ઝૂંપડામાં જાજો, કારણ કે એના ઝૂંપડામાં ભગવાનનો વાસ છે. અને બંગલાની અંદર કદાચ આવકાર ન હોય એવાની કરી ન જાશો, કારણ કે ત્યાં અસુરી માયાનો વાસ છે. પણ બંગલો હોય ને તમને આવકાર મળતો હોય, સન્માન તમારું થતું હોય તો ભલે જવાય, બાકી જો અપમાન થતું હોય ને તો કદી એના બારણામાં જવાય નહીં. સતી માનતા નથી. શંકર ભગવાનને કહેવા લાગ્યા, પ્રભુ જરા જઈને પૂછતી આવું કે શા માટે આપણને આમંત્રણ શા માટે નથી આપ્યું? સતીએ જીદ કરી છે. શંકર ભગવાન કહેવા લાગ્યા છે, ઠીક છે સતી જાઓ, પણ ત્યાં જાઓ અને કઈ ઘટના બને ને તો તમે સીધા ઘરે આવતા રહેજો, કૈલાસ આવતા રહેજો. અને પોતાના બે ગણને તૈયાર કરી ભગવાન ભોળોનાથ ગણને કહેવા લાગ્યા છે કે તમે જાઓ, મને એવું લાગે છે કંઈક અજુગતું બનશે, પણ કંઈક પણ ઘટના બને ને તો સતીની રક્ષા કરજો, અને કંઈ પણ એવી ઘટના બને તો આવીને મને જાણ કરજો. આટલું કહી અને બે ગણની સાથે સતીને વિદાય કર્યા છે. સતી નીકળ્યા છે, મનોમન વિચાર કરે છે કે મને આમે મારા પતિએ મને ત્યાગી દીધી છે, પિયરમાં જાઉં છું, મારો બાપ મળશે, મારી મા મળશે, મારી સખીઓ મળશે, મારું સન્માન કરશે. આવા હેતુ અનેક પ્રકારના વિચારો કરતા કરતા સતી પિયરમાં પહોંચ્યા છે અને યજ્ઞ મંડપમાં ગયા છે. આ બાજુ દક્ષ મહારાજને ખબર પડી પોતાની દીકરી આવે છે. દરેકને કહ્યું છે કે કોઈ મારી દીકરીને માન સન્માન ન આપે, કોઈ એને બોલાવે નહીં.
સતી યજ્ઞ મંડપમાં બે પહોંચ્યા છે. મનમાં એમ થયું કે હમણાં મારું સન્માન કરવા માટે આવશે, પણ સતીની ધારણા કરતા બધું ઉલટું થયું છે બાપ. કારણ કે જ્યાં મહાદેવ ન હોય, જ્યાં મહાદેવનો વાસ ન હોય ને એ જગ્યાએ કોઈ દિવસ જવાય નહીં. અને એમાંય મહાદેવે ના પાડ્યા છતાં સતી નીકળ્યા છે. યજ્ઞ મંડપમાં સતી પહોંચ્યા છે, પણ સતીને કોઈ આમંત્રણ આપતું નથી, બોલાવતું નથી, સન્માન નથી કરતું. સતીને મનોમન વિચાર થયો કે આના કરતાં ન આવ્યો તો સારું હતું, કારણ કે મહાદેવે મને ના પાડ્યો હતો કે મત જાઓ મત જાઓ, તેમ છતાં હું આવી છું. પણ લાવ હવે આવી છું તો જરાક પૂછતી આવું. અને પોતાના પિતાની સામે જ્યાં સતી જાય છે ત્યાં દક્ષ પ્રજાપતિ અવળા ફરી ગયા છે. કોઈ સતીને બોલાવે નહીં, કોઈ સન્માન ન આપે. સતી દોડતા જઈને સાદર ભલી મિલી એક માતા, મિલી ભગીની બહુત મુસ્કાતા. અનેક માં મળી છે, માને જઈને ગળે વળગી સતી ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યા છે. માં, મારો એવો શું અપરાધ છે કે આજ મને કોઈ બોલાવતું નથી? મેં એવું શું બગાડ્યું છે? મારાથી શું અપરાધ થઈ ગયો? આજ મારો બાપ મને નથી બોલાવતો. માતા કહેવા લાગ્યા છે, સતી, દરેક દેવતાઓ તારું સન્માન કરવા માટે તત્પર છે, પણ બેટા તારા પિતાજીએ બધાને મનાઈ કરેલી છે કે કોઈ સતીને બોલાવે નહીં. સતીથી અપમાન સહન થયું નહીં. સતીએ વિચાર કર્યો કે કૈલાસ પર્વત પર જાઓ તો ભગવાન ભોળાનાથે મારો ત્યાગ કર્યો છે, અહીં રહું તો મારા પિતાએ મારો ત્યાગ કર્યો છે, મારે ક્યાં જાવું? દીકરી હોય, દીકરીને સાસરિયામાં બહુ ત્રાસ આપતા હોય તો દીકરી ઘરે આવીને ફરિયાદ કરે અને ઘરવાળાએ ન માને, ત્યાં સાસરિયાનો ત્રાસ, અહીંયા ઘરવાળાનો, તો એ દીકરી શું કરે? એ આત્મહત્યા કરવાનો વિચાર. સતીએ વિચાર કર્યો કે હવે તો આ જીવન જીવવામાં કોઈ સાર નથી, કારણ કે પતિનો ત્યાગ, આ બાજુ મારા પિતાએ મારો ત્યાગ કર્યો છે, હવે મારે જીવવું નથી. પણ મારા પતિના અપમાનનો બદલો લેવા માટે કરી અને ત્યાં જાઉં. સતી યજ્ઞ મંડપમાં આવ્યા છે, ક્રોધથી લાલ ઘૂમ આંખો થઈ ગઈ છે. અને સતી ચારે બાજુ યજ્ઞ મંડપમાં જુએ છે તો દેવતાઓ બેઠા છે, ઋષિઓ બેઠા છે, ગંધર્વો, કિન્નરો બધાય બેઠા છે, યજ્ઞ ભાગ લઈ લઈને બેઠા છે. એક રુદ્રનું આસન જે ખાલી પડ્યું છે, શિવ ભગવાન ભોળાનાથનું આસન ખાલી પડ્યું છે. બધાય દેવતાઓ આવ્યા છે. એક બ્રહ્માજી, ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ નથી આવ્યા, કારણ કે એમને ખબર છે કે જ્યાં રુદ્રનું આસન ન હોય ને, રુદ્રનો જ્યાં ભાગ ન હોય, જ્યાં ભગવાન ભોળોનાથ ન હોય, કાર્ય કદી પરિપૂર્ણ થતું નથી.
અને ક્રોધથી લાલ ચોળ સતીની આંખો ભ્રકુટી વક્ર થઈ છે અને ક્રોધ ભરેલા પોતાના પિતા સામે આવીને કહેવા લાગ્યા છે કે પિતાજી, દરેકને આમંત્રણ આપ્યું છે, મારા પતિને ભગવાન ભોળાનાથને શિવજીને આમંત્રણ ન આપ્યું એનું કારણ શું? ત્યારે દક્ષ ભગવાન શિવની નિંદા કરવા લાગ્યા છે કે હે સતી, ચારે બાજુ નજર કર, સોના આભૂષણો અને એવા એવા પિતંબરથી સજા દેવતાઓ, સ્વરૂપવાન દેવતાઓને તો જોઈએ મારી યજ્ઞની શોભા વધારી રહ્યા છે ને એના વચ્ચે અને તારો પતિ શિવ, જે શમશાનમાં રહેનારો, ભૂત સંગે ભાઈયાળી કરવા વાળો, આખા શરીરે ભસ્મ ચોપડતો હોય, ખોપડીઓની માળા ધારણ કરનારો, પોઠિયા ઉપર નંદી ઉપર બેસવા વાળો, હાથમાં ત્રિશૂળને ડમરો લઈ ડમરો વગાડવા વાળો, એવો તારો પતિ મારા યજ્ઞ મંડપમાં શોભે ખરો? એ તો શમશાનમાં શોભે. આમ કહી અનેક પ્રકારે ભોળાનાથની નિંદા કરવા લાગ્યા છે દક્ષ. સતી કહેવા લાગ્યા છે, બસ પિતાજી, હવે મારાથી સહન ન થાય, તમે વાત સાંભળી લ્યો કે હે દેવતાઓ, મારા પિતાજી દરેક દરેક પ્રકારે મારા પતિની નિંદા કરી રહ્યા છે, તમે ચૂપચાપ સાંભળી રહ્યા છો. સૌ પ્રથમ તો કે જ્યાં મહાદેવનો યજ્ઞ ભાગ ન હોય, જ્યાં મહાદેવ હાજર ન હોય ને ત્યાં તમારાથી અવાય નહીં, તેમ છતાં તમે ભૂલ કરી તમે આવી ગયા છો. પણ એક વાત સાંભળી લો કે મારા પિતાજીએ નિંદા કર્યા છતાં તમે ચૂપચાપ બેઠા છો ને, તો જાઓ, હું કહું છું કે મારો ભોળોનાથ દરેકને દંડ આપશે, દરેકને સજા આપશે. સુનહું સભાસદ સકલ મુનિંદા, કહી સુની જીન્હે શંકર નિંદા. જેણે નિંદા કરી છે, જેણે નિંદા શિવની સાંભળી છે ને, એને દરેકને ભગવાન ભોળોનાથ દરેકને સજા કરશે. અને આટલું કહી અને સતી કહેવા લાગ્યા, પિતાજી બસ હવે એક પણ શબ્દ નહીં, કારણ કે હું વધારે કંઈ બોલી શકતી નથી, તમને શ્રાપ નથી આપી શકતી, કારણ કે તમારા વીર્ય થકી મારો દેહ બન્યો છે ને, એટલે તમને કંઈ કહી શકતી નથી. પણ હવે તમારો આપેલો આ દેહ રાખવાની મારે કોઈ જરૂર નથી. આટલું કહી અને યજ્ઞ મંડપમાં આવ્યા છે અને મનોમન પ્રાર્થના કરી છે, હે ભગવાન ભોળાનાથ, હે સૂર્યનારાયણ, હે ભગવાન વિષ્ણુ, જન્મો જન્મ મને શિવપતિ તરીકે મળજો. આટલું કહી હર હર મહાદેવનો નાદ કરી અને સતી યજ્ઞ કુંડમાં કૂદી ગયા છે. એ ભડભડતો અગ્નિ છે, સતીનું શરીર ભડ કે બળવા લાગ્યું છે. બે ગણા જોઈ દ્રશ્યને દોડ્યા, શિવને જઈને કહેવા લાગ્યા, મહારાજ ત્રાહિમામ ત્રાહિમામ. બધી વાત કરી છે કે મા સતી યજ્ઞ કુંડમાં કૂદી પડ્યા છે, માનું શરીર બળી રહ્યું છે, પ્રભુ જલ્દી દોડો. શંકર ભગવાન બહુ ક્રોધમાં આવી ગયા છે, શોકાતુર થઈ ગયા. પોતાની જટામાંથી વીરભદ્ર નામના ગણને ઉત્પન્ન કરીને કહ્યું છે કે વીરભદ્રને કહ્યું છે કે તમે જાઓ અને દક્ષના યજ્ઞનો વિધ્વંસ કરી નાખો.
અને વીરભદ્ર મહાબળશાળી ત્યાંથી નીકળ્યા છે અને યજ્ઞ મંડપમાં આવી યજ્ઞનો નાશ કર્યો છે. જે જગ્યાએ જવ, તિલ, તલ અને ઘીની આહુતિ અપાતી હતી એની જગ્યાએ ચારે બાજુ લોહીના મતલબ કે નદીઓ વહેવા લાગી છે. દક્ષનું માથું કાપી યજ્ઞમાં હોમી દીધું છે. અને શંકર ભગવાન ત્યાં આવ્યા છે. સતીનું અડધું બળેલું શરીર જોઈને ભગવાન ભોળોનાથ શોકાતુર બની ગયા છે. અને સતીના દેહને હાથમાં લઈ ભગવાન ભોળાનાથની આંખમાંથી ટપ ટપ આંસુ પડવા લાગ્યા છે. અને ભગવાન ભોળોનાથ પ્રલય રૂપી તાંડવ મચાવવા લાગ્યા છે. એક બાજુ ક્રોધ છે, એક બાજુ શોક છે, અને બે ભેગા જ્યાં થયા છે. હાથમાં સતીનો સબ લઈ આકાશ માર્ગે પ્રભુ નીકળ્યા છે. એટલું ભયંકર તાંડવ કરે છે કે ધરતી ધ્રુજવા લાગી છે અને આંખમાંથી ટપ ટપ આંસુ પડે છે. મેં એવું પણ સાંભળ્યું છે કે જ્યાં જ્યાં ભગવાનના આંસુ પડ્યા ને ત્યાં રુદ્રાક્ષના ઝાડની ઉત્પત્તિ થઈ છે, એવું મારા સાંભળવામાં આવ્યું છે. અને એનો ખરો ભેદ જો લેવો તો સંતોના શરણે જવું પડે. સંતો પાસેથી, જ્ઞાનીઓ પાસેથી આપણને પૂરો ઇતિહાસ જોવા મળે, જાણવા મળે, સમજવા મળે છે. આપણા ભારતના સંતો અત્યારે પણ કોઈ મહાભાગશાળી છે જે સંતોના દર્શન કરતા હશે, એવા સંતોના શ્રી ચરણે જવાથી સાચા ઇતિહાસની આપણને ખબર પડે છે. સંતો બધું જાણે છે. અને ભોળાનાથનું આ રૌદ્ર સ્વરૂપ તાંડવ જોઈ દેવતાઓ ચિંતા કરવા લાગ્યા છે. બ્રહ્માજી ભગવાન વિષ્ણુને કહેવા લાગ્યા છે, હે ચક્રધારી, હે પ્રભુ, જો સતીનું જ્યાં સુધી સતીનો દેહ શિવના હાથમાં હશે ત્યાં સુધી ભગવાન ભોળોનાથ શોક મૂકશે નહીં, અને જો આમ જો તાંડવ જો ચાલુ રહેશે તો ધરતીનો ત્રણેય લોકનો નાશ થઈ જશે. માટે હે પ્રભુ, સુદર્શન ચક્ર વડે કરી સતીના દેહના ભાગ કરી નાખો. અને ભગવાન શિવ જ્યાં તાંડવ કરતા આકાશ માર્ગે જતા હતા, ભગવાન વિષ્ણુએ મહાદેવનું ધ્યાન ધરી અને મહાદેવની ખૂબ મનોમન પ્રાર્થના કરી અને પોતાનો સુદર્શન ચક્રને આજ્ઞા કરી છે કે જાઓ, સતીના દેહના અનેક ભાગ કરી નાખો. અને સુદર્શન ચક્ર ત્યાંથી નીકળ્યું છે અને સતીના દેહના એકાવન ભાગ કર્યા છે આકાશ માર્ગે. અને એ એકાવન ભાગ જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં એકાવન શક્તિપીઠની રચના થઈ છે. ત્યાં એકાવન શક્તિપીઠના મંદિરો બનાવવામાં આવ્યા છે.
તો આ એકાવન શક્તિપીઠ કઈ કઈ જગ્યાએ છે અને ત્યાં જે એકાવન ભાગ પડ્યા એ કયા કયા નામે ઓળખાણા છે, આવો એની પણ સંપૂર્ણ આપણાને હું તમને કથા સંભળાવું છું. તો દરેકને એક મારી નમ્ર વિનંતી છે કે આ વિડીયો તમે જુઓ, સાંભળો અને પોતાના સગા વહાલા મિત્રને, પોતાના સ્નેહીજનોને, દરેકને જેટલા ગ્રુપ હોય એમાં શેર કરો કે જેનાથી દરેકને દર્શન કરવા મળે, ઇતિહાસ સાંભળવા મળે અને દરેકને જાણ થાય કે એકાવન શક્તિપીઠ એટલે શું અને એકાવન શક્તિપીઠના મંદિરના દર્શન આપણે કરાય. કારણ કે એકાવન શક્તિપીઠના દર્શન કરવા જવું હોય ને તો આપણા ગુજરાતમાં, બીજા રાજ્યમાં અને બીજો જે દેશ હોય ને અહીંયા પણ આપણે જવું પડે. એટલી આપણી શક્તિ નથી કે દરેક જગ્યાએ જઈ શકીએ. એને અનુલક્ષી અને આપણે ગબ્બર ઉપર મા અંબાના ધામમાં, જગદંબાના ધામમાં એકાવન શક્તિપીઠના મંદિરો બનાવવામાં આવ્યા છે. તો આવો.